ભરૂચ જિલ્લામાં ચાલનાર ત્રિદિવસીય પોલિયો અભિયાન સફળતાપૂર્વક પાર પડે અને કોઈ પણ શૂન્યથી પાંચ વર્ષ સુધીનું બાળક તેનાથી વંચિત ન રહે તથા કોઈ કારણોસર માઇગ્રેટ થયેલા પરિવારોના બાળકોનો પણ યોગ્ય રીતે સમાવેશ થાય તે માટેનું આયોજન કરાયું છે. ભરૂચ જિલ્લામાં પોલિયો રવિવાર અંતર્ગત શૂન્યથી પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને પોલિયો પીવડાવવામાં આવ્યો હતો, જેમાં bus stand, railway station, booth કેન્દ્રો, આરોગ્ય કેન્દ્રો, સિવિલ હોસ્પિટલ સહિત અનેક જાહેર સ્થળોએ પણ ટ્રાન્ઝિટ બૂથ ગોઠવવામાં આવ્યા હતા. ત્યાં આવતા બાળકોને પણ પોલિયો પીવડાવવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં યોજાનારી ત્રિદિવસીય ખાસ ઝુંબેશ દરમિયાન ભરૂચના શૂન્યથી પાંચ વર્ષની વયમર્યાદાના અંદાજિત કુલ બે લાખ પિસ્તાલીસ હજાર છસો દસ જેટલા બાળકોને આવરી લેવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના ચાર હજાર બત્રીસ આરોગ્ય કર્મીઓ દ્વારા એક હજાર આઠ જેટલા બૂથ પર બાળકોને પોલિયોના બે ટીપાં પીવડાવવામાં આવનાર છે, જ્યાં બસો અઢાર જેટલી મોબાઈલ ટ્રાન્ઝિટ ટીમ અલગ અલગ વિસ્તારોમાં પોતાની ફરજ નિભાવી રહી છે. ભરૂચ જિલ્લામાં પોલિયો ઝુંબેશના પ્રથમ દિવસે એટલે કે આઠમી ડિસેમ્બર રવિવારે બૂથ પર પોલિયોના ટીપાં પીવડાવવામાં આવ્યા હતા. બીજા અને ત્રીજા દિવસે ઘર ઘર રસીકરણ, ટ્રાન્ઝિટ ટીમ, મોબાઈલ ટીમ જે કે હાઈરિસ્ક વિસ્તાર, ઈંટોના ભઠ્ઠા, શેરડી કટિંગ, ઝૂંપડપટ્ટીઓ, જંગલો અને બાંધકામ ચાલતા હોય તેવા વિસ્તારોમાં બાકી રહેલા બાળકોને આરોગ્ય કર્મીઓ, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેન, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની ટીમો દ્વારા પોલિયોના બે ટીપાં પીવડાવવા માટેનું આયોજન જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કરાયું છે.